જય દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજે જો 8 વાગ્યા છે અને જરા જરા ઠાર આવ્યો. કાલના વ્લોગમાં કીધું હતું ને, હવે ઠાર ને ઝાકળું આવીએ. કાલના જરાક વાતાવરણ બદલી ગયું એટલે જરા જરા ઠાર આવ્યો, બહુ તો નથી આવ્યો. ને આજે આપણે આ બે પારિયા પાયા હતા ને, એટલે આજે લગભગ ત્રીજો દિવસ છે કાયદેસર લાઇટમાં આવ્યા. આપણે ઓલાજી ત્રણ પારિયા પાયા હતા ને, એના કરતાં આમાં વધારે પાણી ગણ કર્યું એવું લાગે છે. માંડું જીરું વધવા હબાવનું. હવે આપણે દવા જરાક વધારે પાઈતી એમ હોય તો એ રામ જાણે, એ કંઈ હજી ખબર નથી પડતી. પણ કાયદેસર મીંડું મોગ કાતરી તાણવા હબાવની તમને દેખાડું જો હે. અને આગળ તો જીરામાં આપણે કાલ સાંજે દવા છાંટવાની રહી ગઈ હતી, અટાણા પવન જરાય નથી એટલે ફટાફટ એનું દ્રાવણ બનાવેલ પીળું 4-5 પંપ ફટાફટ છાંટી લઉં. અને પછી આપણે લગભગ આજે ઓલું કાંધો કાઢવાનું છે હલરમાં, એવું બધું કંઈક કામ કરવાનું છે. અને આ જીરું અટાણે તો આમ ભારી લાગે લીલસાઈ હબાવનું, પણ બહુ વધતું નથી, ગુલાબી રહીને બેસી ગયું. પ્રશ્ન એ જ છે, વાંધો નહીં આવે, થોડું ઘણું હવે થઈ આવશે એવું લાગે છે. તો હવે આ જીરું જોવાની મજા આવે એટલે આમ વાત પૂરી એવું તો પીડ્યું. હાલો તો હું હે ને થોડાક પંપ છાંટી લઉં, પછી હીરાવી લઉં, પછી આપણે વિડીયો આગળ વધારી. આ બાજુ મકાઈ પણ મસ્ત મજાની ઉગી ગઈ, પણ જીવાત બહુ છે, ઓઢર થાય ને એટલે એક ફેરા દવા છાંટી લીધી, પાછી છાંટવી જોઈએ એક બે દીમાં. કોકડાઈ ગયા પાંદે જો, આવી કંઈક છે મકાઈ. બાપુ ગયા છે દૂધ લેવા કાકાને, એટલે દૂધ લેવા હું દવા છાંટી લઉં. અને આપણે અહીંયા બેરલ જો છે આપણે હલા રાખવામાં, પણ બેરલ છે ભાગવારી વાડીમાં, એટલે બીજું બેરલ હતું ને એમાં ઘઉં ભરેલ હતા, એ તો ખાલી થઈ ગયું. પણ હવે ચેક કરવા ભર્યું હોય, તૂટલ હતું ક્યાંક, આમાં ક્યાંક તૂટલ હે ક્યાં છે કંઈ ખબર નથી પડતી. પાણી ભર્યું છે, હવે થોડીક આમ ખબર પડી રહે ક્યાંકથી નીકળે તો. લગભગ તો નથી તૂટલ, બાકી હા પાકું નથી અંદાજ, એટલે પાણી ભર્યું છે થોડુંક આમ ખબર પડે છે. જો તૂટલ નહીં હોય ને તો આ બેરલને ભાગવારી વાડીમાં જવા દેવું, કારણ કે આમાં ઓલ નળી ચડાવવાનું હોલ નથી કરેલ. અને હોલનું બેરલ લઈ આવીને અહીંયા આપણે પાછું રાખી દેવું. મિત્રો હવે તો પંપે ના પાડે, હવે બસ હવે બસ છે ને બેટરી થઈ રહી. કાલનો ગમોડું ચાર્જિંગમાં સાંજે મૂક્યો નતો એટલે મોં ખોડી ગયો. હવે જો હવે આ પંપ અડધો જાજો ભર્યો, આ ખાલી કરી થાય એ વાઈટ જો હું છેલ્લો પંપ હતો મેં. હવે પંપ એમ કહે કે આ જીરામાં આપણે દવા છાંટવા દેવી અને નથી થતી, એટલે રિહાણો કરતો છેલ્લે છેલ્લે. કંઈ વાંધો નહીં, મૂકવાનું થતું નથી, આ પાણી ખાલી કરીને જ જાઉં ઘેર. અને કાલ સાંજે રીલ જતો હતો ને, આથી ઘણા હરા જીરા હતા. એમાં અમુકમાં રોટાવેટર હાલે, અમુકમાં દાંતી હાલે, અમુકમાં રાપ હાલે, પણ આપણે એમાં દવા છાંટી. બોલો મિત્રો 11 વાગ્યા છે ને આપણે એને ગડારામાં જો ધૂળ નાખવાનું કામકાજ હાલે છે. દવામાં પંપમાં ચાર્જિંગ થઈ ગયું અને પવનને થોડો થોડો નીકળી ગયો. બપોર પછી આપણે ભાગવારે વાળીને દવા છાંટવી. અને ઓલું બેરલ છે ને ઓલું જે હતું ને તૂટલ નથી, એમને એમ આવીને હાલીએ. એ હવે આજ કાઢું કાલ કાંધું, કાંધાનું મુહૂર્ત નથી આવતો હજી, લગભગ કાલ કા પરમ દી થાય કાઢવાનું.
આજ જવું જોઈએ ને ફૂલવાડી.
અહીં ફુલેશ્વર મહાદેવના મંદિરે મિટિંગ છે, તે વળી ત્યાં જવું જોઈએ બપોર પછી. શું છે
ત્યાં છે 12 પ્લાન.
બાર પૂરો પાઠ ને કંઈક હવન ને એવું કંઈક છે, એટલે એનું આયોજન કરવાનું હોય ને બધા ગામ આખાની મિટિંગ છે, ત્યાં જવું જોઈએ. અટાણા ધૂળ નાખ દે હા, થોડોક ટાઈમ છે તે. મિત્રો આપણે ઓલી ધૂળ ઉકેડામાં થોડીક નાખી દીધી છે અને બાબા ત્યાંથી આપણે ઓલા કટકા લેવા છે ને ફુવારા લઈને એ ભેરા કર્યા. હવે એક બે દીમ દઈ આવવા. આપણે હવે દોરિયાથી પાણી પાવાનું છે નહીં. અટાણે જો નળી પાથરી આપણા ચાર પારિયા રહી ગયા ને, એમાં રેન પાઇપથી પાવું, મૂકવાનું થતું નથી. એટલે બાપુ જો આપણે હકેલી જ લીધી હતી નળી, પાછો વળી ઉખર મારો કરવો પડ્યો. પાથરી લઈ પછી આપણે છે ને એક બે દીમ ચાલુ કરવું, આજ કરી કાલ કરી એનું કોઈ નક્કી નથી. કાલ કરે સો આજ કર, આજ કરે સો અબ. મિત્રો 3:30 વાગ્યા, આપણે રેન પાઇપ ફિટિંગ કરી લીધી છે. અને આજે ફેરે આપણે બેની મોટર છે ને બોરમાં, એમાં ડાયરેક્ટ હલવું પડે અહીંથી છે ને આમ જુગાડ. ઓલું વાયવીથી બધું હલાડે કરવા બહુ અઘરો પડી જાય. બેની મોટર છે, કેટલીક પ્રેશરથી આવે એ જોવાનું છે આપણે પાણી. અને રેન પાઇપ લગભગ 30 ને 30 60 ને 40 100 ને કેટલા ફૂટ છે, 40 ને 40 80, 80 ને 60, 6 6 12 ને 14, 140 ફૂટ જેવી રેન પાઇપ છે. આ ઉપાડે કે શું થાય હવે એ જોવાનું છે બેની મોટર. એટલે હલાડ તો બધો કરી લીધો, હવે ચાલુ કરવાની જ છે ને પવન છે એટલે જરાક રેન પાઇપ છે ને ઉડી જાય છે. એક ચાલુ થઈ જાય ને પછી વાંધો નહીં આવે. તો મિત્રો જો આ રીતના કંઈક આપણે બેની મોટરમાં પ્રેશર સારો છે, આવી આહા નથી. મને એમ હતું એક જ ક્યારો લે, પણ બે ક્યારામાં જરાક ઘટે છે. વધારે પવન હોય તો બે ક્યારા લઈ લે, કારણ કે રોલ થઈ ગયા. રેન પંપ છે વડી લાંબી છે, ટૂંકી કરી નાખી તો નામી પ્રેશર દે. હે આંધામાં એ વાંથી નળીમાંથી પિચકારી બોલે ભાઈ, બંધ કરી દો બંધ. એ માંથી નીકળે પાણી હબાવનું, એને કંઈક ટ્યુબ મારવું જોઈએ. હાલો મિત્રો, એ છે ને ત્યાં ઓલો 30-30 ફૂટની નળીમાં હોલ હતા, એક ડાટો ખુલી ગયો તો પાણી નીકળતું હતું. એ ટ્યુબ મારીને પાછું ચાલુ કર્યું ને આ છેડે જો જરાક પ્રેશર ઘટી જાય, કારણ કે આમ ઢાર આમ છે ને જમીનનો, એટલે વાંથી પાણી વધારે નીકળી જાય પહેલાં અને છેલ્લા ઘટે પ્રેશર. એટલે જો એટલો ક્યારો રહી જાય, 1.5-2 ફૂટ જેટલો રહી જાય આ છેલ્લા પારિયામાં. બાકીના ત્રણ પારિયામાં બે ક્યારા કમ્પ્લીટ લેવાઈ જાય છે. પણ વાંધો નહીં, એ બધું થઈ જાય ધીરે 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 પી જાય. આપણે અમે કંઈ કામ જ નથી બીજું. સાંજકની જરાક પવન ધીરો પડે ને એટલે દવા છાંટવા જવાનું છે ભગવાન વાળી. અને આને એક બે દીમાં ફેરવા રાખીને પી જાય, આ મનની મનમાં ના રહી જાય. બાકી છે ને બધું, કારણ કે છે ને બતાવું તમને, પાવાનું કારણ એક જ છે કે આ પોચી જમીન છે, જો આ કોરું કટ થઈ ગયો, આ બધી ધૂળા ભેગી આવી જાય. એટલે માથે માથે આને ફુવારીથી ભેજ જડી જાય ને તો પછી ઝાડમાં કંઈક થવાનું તો થઈ આવે ને. ઓમ જો ધોરીએથી પાણી તો ધરું કરી લે, એટલે બેસી જવાની બીક લાગે જાંબુડિયું થઈને. એટલા માટે હે ને ફુવારી આસી આસી હાકી નાખી. આપણે ઓલ આગળ જીરામાં હાકી હતી ને રેન પાઇપ, બહુ ફાયદો કર્યો, એટલા માટે જ આમાં ટ્રાય કરવી. મિત્રો મને હમણાં યાદ આવ્યું કે આજે છે ઉત્તરાયણ. આમ તો અમારે કાલ છે, આ વિડીયો આપણે 14 તારીખે આવે, એટલે બધાને હેપી મકર સંક્રાંતિ, હેપી ઉત્તરાયણ એવું બધું કહેવાનું હોય ને, એટલે મેં કહી દઉં એડવાન્સમાં. અને આ હીકરાને જોઈને જ મને યાદ આવી ગયું ઉત્તરાયણનું. આની બહુ ભોગ દીધો આપણા જીરામાં, જોઈને એ વાંથી મળ્યું, હાડકે હાડકા નીકળી ગયા હીકરાના. અને અહીંયા તમે પાંખની હાલત જો તો પીસા કરી ગયા હો, પીસા કેદી નો લટકે આમ નામ. એટલે આને હવે હે ને લઈ જાય ઘેર. આ બધું જંકશન છોડી. આ બહુ કાંઈ ના આવ્યો હીકરો હે ને, દગો દઈ ગયો વાર. ઉડ્યો જ નહીં, એક દી ઉડ્યો તો પાછો હરખું ઉડ્યો જ નહીં. પછી તો જો આ બધું હરખું નાંગરી મૂક્યું, ઘુમરા ફીરી ફીરીને બધું હાવ તૂટી ગયું, ફાટી ગયું. એટલે બધા હે ને મોજ શોખથી પતંગ સગાવજો. અમારે તો એવું બહુ ના હોય કઈ. નાનો હતો તો બનાવતો ઘેરે જ પતંગ જબજબરા. એને ફોટા આવે તો હું આમાં ડિસ્પ્લેમાં તમને નાખી દઈ હશે તો, કારણ કે ટાઈમ બહુ જાજા છે, ઘણા ઘણા વર્ષ થઈ ગયા એના. હાલો, આને છોડીને લઈ જાઉં ઘેર. મિત્રો, આપણે છે ને જીમ તેમ કરીને માંડ કાઢ્યો, હવારો ગોતવા ગયો હતો. અને હાડકાની વાત કરતો હતો ને, અહીંથી જોઈ એની હરી, ઓલી જે પાંખની હરી હોય ને નીકળી ગઈ હતી. એટલે આગળ ફિટિંગ પાસે કરી છે અને પાછો નાથ મોડો પહેરાવ્યો. જો હવે ઉડે તો, ઉત્તરાયણ છે ને, જો ઉડી જાય તો સારી વાત કહેવાય, પણ આની કોની પાંખમાં એને તકલીફ થશે. ઉડે એમ તો પારવો પારવો એને ઓલી ટેવતા ના ગઈ ઝૂલવાની, ઘડી ઉમણો ઝૂલે, ઘડી આમણો ઝૂલે. ફાટી ગયા પીસડા, પણ એ જો એમ જ થાય. એટલે આવું બધું છે. આને હે ને લઈ જાય ઘેર. આ અમારી ઉત્તરાયણ જો આવી હોય. જો મિત્રો, આ કશ્યપ હે ને પતંગ ચગાવે દેખાય. આ લઈ જા, હીકરો જતો હોય તો બાજ લઈ જા, બાજ લઈ જા. એને હે ને ગિફ્ટમાં દઈ દઈએ આપણે યુટ્યુબ તરફથી. આપણા પાસે પાહેરો ઉડ્યો નહીં. હવે એના પાસે શું થાય, અહીંયા પાણી નીકળી ગયો જરા જરા, પ્રેશર તો પડે મોટરને, એટલું નડીએ નહીં કઈ. લઈ જા હીકરો, લઈ જા હીકરો, લઈ જા. પતંગમાં ના વરે. અમે એને હે ને ગામડાની ભાષામાં હીકરો કઈ, બાજ કહેવાય. પણ જોઈ ને લઈ જતો. હું કહેતો તો આગળ મફતમાં કહેવાનું. લે હાલે, આ દોરો લઈ જા, દોરો મારે નથી જતો. એને જો આ હે ને માંદો છે જરાક, પાંખું એક છે ને પાંખમાં પીછડા કરી ગયા છે, એટલે નિરાંતે બહુ ઓલો ખીજાય નહીં, ઉડે તો જ ઉડાડજે. અને અહીંયા છે ને ઓલી હરી નીકળી જાય છે પાંખની, એટલે ધ્યાન રાખજે, હરી નીકળી જાય તો પાંખ લબડીએ રોગી. ઉડે તો ઉડાડજે, નકર તો થયું. મારે નથી જોતો, મારે નથી જોતો. ના ઉડે તો તું હેલગાવી નાખજે, બાકી મારે ને હવે ના લઈ જાય. ટ્રાય કરી દે, ઉડે તો જા લઈ જાય મને.
ભલી મોજ કરે, ભલી એ કુઈસી મળે. હાલો મિત્રો, લગભગ 30-35 મિનિટ આપણે રેન પાઇપ હતી અને કરી દીધી બંધ. હવે આપણે જવું છે ભાગવારી વાડીમાં દવા છાંટવા. દવામાં એક તો આપણે આ પ્રોપીનેબ 70% WP, એની સાથે છે આપણે આ મગનો મગનો કરીને કંઈક છે વૈદ્યનું. અને બીજું આપણે સુકારા અને કાળિયાના માટે આપણે નીલજો કરીને જે છે ને સુકારા માટે જામરાવાળની દવા, એ થોડીક વૈધી છે, એટલે ખાલી 20-20 ml નાખવાની છે, 15થી 20 ml. અને બીજું છે સ્ટીકર. એટલી દવા આપણે છાંટવાની છે ને આ જઈને દ્રાવણ બનાવી આનું પાવડરનું. આ તો ડાયરેક્ટ જ પડી જાય પંપમાં. અને આમ દવા તો ઘણી છે, માઇક્રોન્યુટ્રન પણ છે, એ નાખવો હોય તો નાખી શકાય, પણ એ પાછળ રાઉન્ડમાં આજ પર નથી નાખવા. પછી આ પણ કંઈક છે, ચમત્કાર પણ છે થોડુંક. પછી આપણે મલક છે, રહેવા દો ને, નામ લઈ તો વિડીયો થઈ જાય જબરો. હાલો મિત્રો, 7:15, ઓલો 7:15 કહું, 6:45 જેવું થઈ ગયું ને આપણે દવા છટાઈ ગઈ. અને ભેગા ભેગા જરાક ખૂજે ને તો ઓલી રેન પાઇપ ફેરવી અને એક ગાળો હજી લઈ લેવાનો, કે સવારે છે ને એ ગારો ગારો જ રહે ત્યાં, કારણ કે ઠાર જેવું આવે ને એટલે બધું ગારો ગારો થઈ જાય. એટલે માટે અટાણે એક ફેર જગ્યા ફેરવી નાખું ને તો પાછું 10, 10:30 વાગે તડકો નીકળે ત્યાં પાછી ત્રીજી ફેરે ફેરવી નાખે એટલે પીતું થાય થોડું થોડું.